એલસીબીએ એકના ડબલ અને સસ્તા સોનાની લાલચ આપતા ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા. તેમના કબજામાંથી રૂપિયા 28 લાખની રોકડ રકમ પણ કબજે લીધી હતી. ગત તારીખ 24મી ડિસેમ્બરના રોજ ફરિયાદીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનો સંપર્ક કરી પોતાની ફરિયાદની હકીકત જણાવેલ કે આરોપી રિયાઝ શેખ, જેનું સાચું નામ છે હુસેન ઉર્ફે બાબા ત્રાયા, ભાવેશ સોની, જેનું સાચું નામ છે સલમાન ગુલામ શાહ સૈયદ તથા અંકુર જોશી, રહેવાસી ત્રણેય ભુજવાળાએ એકસંપ કરી ગુનાહિત કાવતરું રચી બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી રૂપિયા 28 લાખ મેળવી અને આજ દિવસ સુધી રૂપિયા કે સોનું પરત નહીં આપી ઠગાઈને વિશ્વાસઘાત કરેલ, જે અંગેની ફરિયાદ નોંધાતાની સાથે જ તાત્કાલિક અસરથી પોલીસે ચોક્કસ બાતમીના આધારે આરોપીને પકડી પાડી તેમના કબજામાંથી 28 લાખ રૂપિયાની રોકડ રકમ કબજે કરી હતી. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા તથા પોલીસ ઇન્સ્પેક્ટર HR Jethi, જેબી જાદવ સહિતના લોકોએ કરી હતી. 28 લાખ રૂપિયા આરોપી પાસેથી કબજે લેવાયા.